નમસ્કાર મિત્રો, અત્યારે એક વિડીયો વાયરલ ખૂબ જ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, kumbhmelaમાં મોનાલીસા નામની વ્યક્તિ અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહી છે. તેને લોકો જોવા માટે ખૂબ જ ઉમટી પડ્યા રહ્યા છે અને તે અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહી છે. kumbhના મેળામાં આ યુવતી જોવા મળી રહી હતી, જે તેની આંખોથી લોકો અત્યારે ખૂબ જ તેને જોવા માટે લોકો ખૂબ જ તૈયાર થઈ રહ્યા છે અને તેને જોવા માટે લોકોની ભીડ ઉમટી રહી છે. તે જોઈ શકો છો આ વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. અને રાતોરાત આ દીકરી ખૂબ જ વાયરલ થઈ રહી છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં.